અંકલેશ્વરના છાપરા પાટિયાથી ભૂતમામાની ડેરી વચ્ચેના રોડ ઉપર મગરનું બચ્ચું જોવા મળ્યું છે. રોડની સાઈડ ઉપર આવેલા પાણી ભરેલા ખાડામાં આ મગર દેખાયો હતો. આ મગરનું બચ્ચું અંદાજે 5થી 6 ફૂટ લાંબુ હોવાનું જણાવ્યું છે. મગર દેખાતા લોકો કૌતુકવશ જોવા ઊભા રહેવા સાથે મગરની હાજરીથી ભયનો માહોલ ફેલાયો હતો. ઉલ્લેખનીય છે કે આ જ સ્થળે અગાઉ પણ મગર જોવા મળ્યો હતો, જેના કારણે સ્થાનિકોમાં ચિંતા જોવા મળી રહી છે. જેને લઈને 2 વર્ષ પૂર્વે વન વિભાગ દ્વારા મગરથી સાવધાનના સૂચક બોર્ડ લગાવવામાં આવ્યા છે. 6 મહિના પૂર્વે એક સાથે બે, જ્યારે 3 મહિના પૂર્વે પણ એક મગર આ જ સ્થળે નજરે પડ્યો હતો, જે જોતા અહીં મગર પરિવાર વસવાટ કરી રહ્યો હોવાની શંકા ઊભી થઈ રહી છે. હાલ તો મગરની હાજરીના વીડિયો સામે આવતા વન વિભાગ પણ એક્શનમાં આવ્યું હતું અને મગરને પકડવા માટે પાંજરા મૂકવાની કવાયત શરૂ કરાઈ.